નવી સુંદરપુરી પાણીના ટાંકા નજીક ભોલેનાથ મંદિર પાસે સામાન્ય મુદ્દે બોલાચાલી બાદ યુવાનનું ઢીમ ઢાળી દેનારા બે આરોપીને પોલીસે પકડી પાડ્યા હતા. શહેરના નવી સુંદરપુરી ભોલેનાથ મંદિર નજીક રહેનાર સુરેશ મગાજી ચંદ્રવંશી નામના યુવાનની ગઈકાલે સાંજે હત્યા નીપજાવાઈ હતી. મૂળ મધ્યપ્રદેશના આ યુવાનનો આરોપી અજય ઈશ્વરલાલ માલવી તથા અશોક કરણસિંહ કીર સાથે માથાકૂટ થઈ હતી, જેમાં સુરેશે ઝઘડામાં અજયનું ગળું પકડી ધક્કો મારી પાડી દીધો હતો. બાદમાં ફરીથી આવું કર્યું હતું. પછી ઉશ્કેરાયેલા અજયે લાકડાનો ધોકો ઉપાડી સુરેશના માથામાં ફટકારી આ બંને આરોપી ત્યાંથી નાસી ગયા હતા. સુરેશના દીકરા દીપકને તેની જાણ થતાં તે દોડતા દોડતા પરિવારજનો પાસે જઈ બનાવની જાણ કરતા પરિવારજનો ઘવાયેલા યુવાનને રિક્ષામાં નાખી સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરતા બનાવ હત્યામાં પલટાયો હતો. બનાવ અંગે પોલીસે દોડધામ આદરી બંને આરોપીને પકડી પાડી હુમલામાં વપરાયેલ લાકડાનું પાટિયું હસ્તગત કર્યું હતું. બનાવ અંગે સુરેશના ભાઈ રાહુલ સાગાજી ચંદ્રવંશીએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.